PANCHMAHAL જિલ્લાના KALOL માં શ્રાવણ મહિનામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. સતત 4 કલાકથી બપોરના વરસાદ ચાલુ થયો છે, જ્યારે 1 વાગ્યે વરસાદે કાળા ડિબાંગ વાદળો સાથે તોફાની બેટિંગ ચાલુ કરી હતી. KALOL નગરના મુખ્ય માર્ગો, નગરપાલિકા વિસ્તાર અને નગરપાલિકામાં પણ પાણી ભરાયા છે, જ્યારે KALOL નગરમાં આવેલા સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા હતા. દર વર્ષની જેમ KALOL નગરપાલિકામાં ઘૂંટણસમા પાણી ભરાતા તંત્રની પોલ ઉઘડી ગઈ છે અને દર વર્ષે પ્રી મોન્સૂન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ દર વર્ષે પરિણામ શૂન્ય જ આવે છે. નગરપાલિકા અને આજુબાજુના વિસ્તારમાં નદીઓમાં પૂર આવતા હોય તે રીતે પાણીમાં ફેરવાઈ જાય છે, જ્યારે નગરપાલિકાના વિસ્તાર તો જાણે નદીમાં નગરપાલિકા ઊભી હોય તેવું લાગે છે. સમગ્ર નગરના મુખ્ય માર્ગો ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે રસ્તા ઉપર અવર જવર કરનાર નાગરિકોને મુશ્કેલ પડી રહી છે.